કે પહેલાં ખાલી માત્ર ઓટીપી વાળા ફ્રોડ હતા.
હા.
એક તો તાત્કાલિક ફરિયાદ કરવાની આપણી તૈયારી હોવી જોઈએ.
મિત્રો, સાયબર ક્રાઇમ અત્યારે દિવસે ને દિવસે વધતો જ જાય છે. સોશિયલ મીડિયા એટલું બધું વધી ગયું, આપણે એનો ઉપયોગ કર્યા સિવાય છૂટકો જ નથી. અત્યારે મોસ્ટ ઓફ બધા કામ સોશિયલ મીડિયા થકી થતા હોય છે, તો એની સામે એટલા ફ્રોડ પણ થાય છે. તો આપણે ફ્રોડથી બચવા શું કરી શકીએ, એના માટે સાયબર ક્રાઇમની ઓફિસે આવી ગયો છે. અને હવે આપણે મળવાનું છે એસીપી વિશાલ સર રબારીને, જેની સાથે મળીને આપણને સમજાવશે સાયબર ક્રાઇમ શું છે, આ ફ્રોડથી કેમ બચી શકાય અને જો કોઈ આ ફ્રોડનું ભોગ બન્યું હોય તો તેનાથી તરત ને તરત આપણે શું નિર્ણય લઈ શકીએ, શું પગલાં લઈ શકીએ. તો ચાલો મારી સાથે. તો સરજી, સૌપ્રથમ તો આ સાયબર ક્રાઇમ છે શું?
જેમ તમે કીધું એમ સોશિયલ મીડિયાથી લઈ ઇન્ટરનેટ ઉપર કોઈ પણ જગ્યાએ કોઈ પણ જાતનું એક્ટિવિટી લોકો કરતા હોય, એ દરમિયાન એમનો સાથે જે પણ ફ્રોડ થાય છે, નાના મોટો કોઈનો ડેટા ચોરીથી લઈ એક કોઈ એવી ગેરકાનૂની પ્રવૃત્તિ થાય છે કે જે ક્યાંક ને ક્યાંક એ વ્યક્તિને નુકસાન પહોંચાડે છે, તો એને મને લાગે છે આપણે સાયબર ક્રાઇમ કહી શકીએ.
જી.
કે પહેલાં ખાલી માત્ર ઓટીપી વાળા ફ્રોડ હતા, હવે તમે જુઓ તો AI માધ્યમથી પણ લોકો સાથે ફ્રોડ થાય છે.
હા, થાય છે. હા
ડીપ ફેકનો એક ઇસ્યુ છે, બધાને ખ્યાલ જ છે, કારણ કે હીરો હિરોઈનના બધાના ફેસ ઉપર આખું બીજા કોઈ વ્યક્તિનું ફેસ લગાડી દેવામાં અથવા બીજા કોઈ વ્યક્તિ ઉપર આ જે તે ફેમસ વ્યક્તિનું ફેસ ચોંટાડી દેવામાં આવે, પછી એના દ્વારા આપણને છેતરવાનો પ્રયત્ન થતો હોય, તો આ એક રિયાલિટી છે હવે.
હા, હવે.